Video શરૂ થાય અને તમે વિડીયો જોવાનું કે સાંભળવાનું શરૂ કરો એના પહેલાં મારે તમને કહેવું છે કે આ કોઈ હિન્દુ મુસ્લિમ, હોલિવૂડ બોલિવૂડ એવો કોઈ વિડીયો નથી. અને જો તમારે એવો વિડીયો જોવો હોય તો પછી તમે આ વિડીયો સ્કીપ કરી શકો છો અને વિડીયો બંધ કરી શકો છો. અમે એ પણ જાણીએ છીએ કે અમે જે કુપોષણની વાત આ વિડીયોમાં કરવાના છીએ ને એ તમને સાંભળવામાં રસ જ નથી. છતાં પણ અમારું કામ છે કે તમારા સુધી સાચી માહિતી જે કંઈ પણ છે પહોંચાડવી, અને અમે તમને કહેતા રહીશું કે ગુજરાતમાં કુપોષણ છે, છે અને છે, અને એના જ કારણે ગુજરાતમાં એકતાળીસ હજારથી વધુ ગંભીર કુપોષિત બાળકોને સુધારણા કેન્દ્રમાં મૂકવામાં આવ્યા છે. વિસ્તારથી વાત કરીએ એવા મુદ્દાની કે જે મુદ્દાની ચિંતા થવી જોઈએ પણ ખરેખર કોઈને ફરક જ નહીં પડતો. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
ગુજરાતમાં છેલ્લા ત્રણ વર્ષમાં એકતાળીસ હજારથી વધુ તીવ્ર કુપોષિત બાળકોને પોષણ પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવ્યા છે. આ બાળકો કુપોષિત નથી હો, અતિ કુપોષિત છે, જે ખરેખર ચિંતાજનક છે, પણ કોઈને ફરક જ નહીં પડતો. જે ગર્ભવતી બહેનો છે એ અથવા તો તાજા બાળકો જે છે એ બધા જ કુપોષણનો શિકાર થઈ રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષના આંકડાની આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશમાં એક લાખ એકતાળીસ હજાર, ગુજરાતમાં એકતાળીસ હજારથી વધુ, ઓડિશા અને ઉત્તર પ્રદેશ એમાં પણ ત્રીસ હજારથી વધુ, અને ઝારખંડની વાત કરીએ તો એમાં અઠ્યાવીસ હજારથી વધુ કુપોષણના કેસ આવ્યા છે. આ કુપોષણનો જે ભોગ બને છે એના પછી શું થાય છે ખબર છે? મરી જાય છે, મોત થઈ જાય છે. અને કુપોષણમાં આપણા gujarat મોડલનો કેટલામો નંબર આવે ખબર? બીજો નંબર. વિકાસ તો બહુ કરી લીધો, પણ આ બાબતે થોડું ધ્યાન આપો, બાકી નમાલી પેઢી પેદા થશે. આ દેશમાં મહારાણા પ્રતાપ અને શિવાજી જેવા લડવૈયા જો પેદા કરવા હોય ને તો પહેલા આરોગ્ય સુધારવું પડશે ને આ કુપોષણ છે ને એને દૂર કરવું પડશે. છેલ્લા ત્રણ વર્ષથી કુપોષણ છે ને આસમાને પહોંચ્યું છે. આપણા ગુજરાતનો આંકડો હું તમને કહું, ગુજરાતમાં લગભગ બાર લાખ બાળકો છે એ પેદા થાય છે અને એમાંથી ત્રીસ હજાર તો એમને મરી જાય છે. શું મહારાણા પ્રતાપ આવશે, શું શિવાજી આવશે? અને આ નગ્ન હકીકત છે, તમે એના ઉપરથી નજર ન ફેરવી શકો. અને આવું ને આવું ચાલતું રહેશે ને તો કાલે મારું કે તમારું બાળક પણ. સવાલ કરો, કરોડો રૂપિયા ખર્ચાય છે કુપોષણ નાબૂદ કરવા માટે અને છતાંય એ નાબૂદ નથી થતું, કેમ નથી થતું? સવાલ કરો, સવાલ નથી કરતા યાર, અને આવું બધું થતું રહે છે.